નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. મા મોગલના પડચા અપરંપાર છે. જેને મા મોગલ પર વિશ્વાસ છે તેની માટે આ મોગલ આખી દુનિયા છે. મા મોગલ પોતાના ભક્તોને ક્યારેય દુઃખી નથી જોઈ શકતા. કબરાઉ ધામે બિરાજમાન મા મોગલનું નામ લેવાથી માત્ર જ બધાના દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે મણિધર બાપુ પણ બિરાજમાન છે. મા મોગલ ત્યારે આવતા ભક્તોના દુઃખ દૂર કરે છે. જો સાચા દિલથી કોઈ તેમની મનોકામના માગે તો તેની મનોકામના જરૂરથી પૂરી થાય છે. એટલા જ માટે જ મા મોગલને અઢારે વરણની માતા કહેવામાં આવે છે. મા મોગલના પરચા વિશે તો જેટલી જ વાત કરીએ તેટલી ઓછી છે. હજારો લોકો મા મોગલના પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે. તેઓ મા મોગલ પાસે પોતાની ઈચ્છાઓ રાખે છે અને મા મોગલ પણ તેઓ તમામ ઈચ્છાઓ પૂરી કરે છે. મા મોગલના અનેક પરચાઓ છે જે આપ સૌ જાણતા જ હશો. તેથી ભક્તો મોટી સંખ્યામાં મા મોગલના દર્શન કરવા માટે આવતા હોય છે. કબરાઉમાં આજે પણ મા મોગલ સાક્ષાત બિરાજમાન છે, જેથી ભક્તો ઘણે દૂરથી અલગ અલગ માનતાઓ લઈને આવતા હોય છે અને દરેક ભક્તની માનેલી મનોકામનાઓ મા મોગલ પૂરી કરતા હોય છે. હાલમાં એક મહિલા તેના દીકરાને લઈને મોગલધામ દર્શન કરવા માટે આવ્યા હતા. તે મહિલાએ જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી તેના દીકરાની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. તબિયત એટલી બધી બગડી ગઈ હતી કે તે સરખી રીતે ચાલી પણ ન શકતા હતો. દીકરાને ઘણા બધા ડોક્ટરોને બતાવ્યું, તેમ છતાં તેની તબિયતમાં સુધારો આવ્યો નહીં હતો. મહિલાએ મા મોગલની માનતા રાખી અને માનતા રાખતા થોડાક જ દિવસોમાં દીકરો સાજો થઈ ગયો. માનતા પૂરી કરવા માટે તેઓ દીકરા સાથે કબરાઉ ધામમાં મોગલના મંદિરે આવી પહોંચ્યા હતા અને મા ચરણોમાં 5100 ચઢાયા ત્યારે તે રૂપિયા તેઓએ પરત આપતા મણિધર બાપુએ કહ્યું કે મા મોગલ તો માત્ર ભાવની જ ભૂખી છે.
તેમને આ પૈસાની કોઈ જરૂર નથી. મોગલનું નામ લેવાથી માત્ર જ બધા દુઃખ દૂર થઈ જાય છે. મા મોગલ પણ ખાલી વિશ્વાસ રાખો. મા મોગલનું નામ લેવાથી માત્ર જ ભક્તોના બધા જ દુઃખ થતા હોય છે. મા મોગલને રૂપિયાની જરૂર નથી. મા મોગલ તો અપરંપાર છે. તમે માગો, તમારી જેટલી તાકાત હોય એટલી મા મોગલ તમારા બધા જ સપના પૂરા કરશે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં jay maa mogal લખવાનું ભૂલતા નહીં. jay maa mogal.